તો કેમ છે મિત્રો, મજામાં? આજના નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો ભાઈ ખેડૂતના આપણા વ્લોગ આવતા નતા, દસ અગિયાર દિવસ થયા, કારણ કે આપણે હતા ભાઈ ગામડે લીમડી, અને અહીંયા હું ભાઈ આપણે એકને એક જગ્યાએ બેઠા હોય એટલે કાયમ કોઈ વ્લોગ નથી બનાવતા. પાછા દીપકભાઈ આપણા વલસાડ છે એટલે થોડાક બનતા નતા, પણ હવે નાખતા રહેશું થોડા થોડા વ્લોગ. પછી વાં જઈને તો કન્ટિન્યુ નાખશું, પણ અહીંયા હવે કોક કોક વરી નાખતા રહેશું ક્યારેક ક્યારેક વ્લોગ. અને જયેશભાઈ અટાણે જો ગાણવો બનાવે છે, ગાંઠિયા બનાવે છે. શું બનાવો જયેશભાઈ?
ગાંઠિયા બનાવી છે ભાઈ, વણેલા ફાફડા તીખા ખાવા હોય મળી જાય છે, બરોબર. બાકી જો આ લોટના પેંડા છે, બરોબર. બોલો, હવે તમારા કઈ રાજમાં કઈ હોય તો કઈ જ દીજો.
જૈનભાઈ ગાંઠિયા ને જલેબી ને બધું બનાવી લીધું હે, ખમણ ને. જેવું તમે લીમડીની પાટી બેઠો ભાઈ, જેવું તમે લીમડીની પાટી અમારું. તો જયેશભાઈ શું ગરમા ગરમ ગાંઠિયા બનાવો?
ગાંઠિયા બનાવ્યા છે ને, ગાંઠિયાવાળા ભાઈને પચાસ ગ્રામ દેવાના છે, બાકી અમે ખાશું, બરોબર. એ ખાય છે ને, મરચા છે, એવા એવા મરચા છે, એ તરીને ભેગા સાથમાં લેશું. ચટણી છે, કઢી છે, એવું બધું તારું તારું અમે રાખીએ છીએ. પછી અમે ઢોકળી છે પણ એમાં માખી માખી હક ચટણી વાળી હતી, એની માટે અમને કંટાળો આવે છે. એ હિસાબે સાતમ આઠમનો તહેવાર આવે છે ત્યારે માખી તો થવાની જ છે. જાશે પછી કંઈક અમને મજા આવશે.
કેમ આવા હો હો ભાઈ તમે
હે,
હવે કેમ દાંત ગાંઠ નાખો?
શું કરે ભાઈ?
જેવું બની ગયા ભાઈ ગાંઠિયા મસ્ત. જયલાના ગાંઠિયા હવે પ્રખ્યાત છે, જયેશભાઈના ગાંઠિયા
હા, અનિલ, અનિલ તારો એક વિડીયો મેં જોયો તો મને બહુ ગમ્યો.
છે ભાઈ. આ માટી મોજ મોજીલો માટી હે ભાઈ અમારો જયેશ દલવાડી, મોજીલો માટી છે.
હમ
હવે જો મરચા તારે ભાઈ, શું તારો ભાઈ
મરચા કરું છે,
મરચા તારો?
મરચા કરાય છે આપણા, જો ગરમા ગરમ મરચા કરાય છે.
અને ગાંઠિયા ભાઈ પોતે અહીંયા રાખી દીધા છે પોતાના ખાવા હાટું, આટલા ખાઈ જાય.
આટલા તો હજી આ કાંઈ નહીં થયા, પછી મારા ગળે પૂગશે નહીં, તો કયું સ્કેલિંગમાં ચાલુ તો કરું છું, પછી ઘટશે તો તાવડો ગરમ છે, બીજા બનાવી દેશું એવું છે.
કારીગર બહુ ઊંચો હે ભાઈ, આવું કલ્યાણપુર તાલુકામાં દ્વારકા જિલ્લામાં ના જડે એવો કારીગર. ગાંઠિયા ખાઈ ખાઈને પેટ કરી લીધું જબરું ભાઈ,
હા
કે એ બીજું સીવે પેટ.
હા,
તો ભાઈ બપોરના વાગી ગયા છે એક અને પાછા આપણે ઓટલે આવી ગયા છે. અને પાણી જરાક રડવા માંડ્યો તો એને માજા પીવી હતી, માજા પીવડાવવા લઈ આવ્યા આમ ભાઈ. જો ભાઈ જો, હટી જતા ભાઈ. જો જય માતાજી. જતા જતા
ભાઈ
આ બધા ઊભા હે ભાઈ. જો જય માતાજી. જોયું ને ભાઈ,
આમ આમ.
બહુ હોશિયાર પડ્યો ભાઈ.
હા હા,
તો ભાઈ પાછી એક ઠંડાની બોટલ ઉપાડી લીધી હે. તો ભાઈ મનોજભાઈ ને મસ્તીની આઈસ્ક્રીમ મગાવી હે, તો આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈ.
મને દસ વીઘા જયેશભાઈ આઈસ્ક્રીમ લેવા છે, ચાલીસ રૂપિયાની બે આવી છે.
જયેશભાઈ આઈસ્ક્રીમ લઈ આવ્યા હે મસ્તીની. જાઓ, કેટલાની? અહીંયા અહીંયા દેવાની હે, અહીંયા નથી દેવાની મનોજને.
હાલે
જો ભાઈ મસ્તીની આઈસ્ક્રીમ આવી ગઈ હે. તો કેટલાની આવી ભાઈ? એ તો વયો ગયો ભાઈ. ચાલીસ રૂપિયાની આવી એક એક કે બે? વાહ, આપણે ભાઈ ખાઈ લેવાની હે ને, ભલે ને જેટલાની આવી એટલાની. હે ના ના, મારો ખર્ચો નથી મામા, મનોજનો હે. હા, મસ્તીની હે ભાઈ આઈસ્ક્રીમ, તો ખાઈ લેવે. હવે એવડું ભાવ પ્રેમથી દીધી હોય તો આપણે થોડું કે માન ઠેલાય. તો હાલો હવે ખાઈ લઈ ભાઈ આઈસ્ક્રીમ.
હા ચાલો હાલ.
તો ભાઈ આજે ગાંઠિયા બનાવવાના આપણે ટ્રાય કરવાની છે કે બને કે નથી બનતા. આપણે વણેલા ગાંઠિયા બનાવવાની ટ્રાય કરવાની છે. અહીંયા આવો ભાઈ, અહીંયા આવો, દેખાડો આમ બને કે નથી બનતા.
અચ્છા
પેલા આવડતા હતા ખરી હો ભાઈ, આમ જ બને ને ભાઈ.
હા ભાઈ,
નથી ભાવતા નથી ભાઈ.
તો તમે નહીં હાલો એમાં.
ફાફડા ફાફડા ટ્રાય કરી.
ફાફડા તો મુરે નહીં બને, મુરે નહીં બને.
હે ફાફડા બની જાય હો ભાઈ, બની ગયો ભાઈ.
વાહ ભાઈ વાહ
જો દેખાડ દેખાડ અહીંયા દેખાડ. જો ભાઈ બન્યો ને ફાફડા ગાંઠિયા.
વાહ,
હવે આને કેમ ઉપર
એ ખુદ લાગી એ નહીં હાલતા આપણું.
આપણા જ બને નહીં ભાઈ. રેડી રેડી કાપે. તો ભાઈ બધા આ પાવભાજીમાં ડૂચા દઈએ હે અટાણે સરખાથી મડાણા હે ત્રણ ચાર જણા ભાણે જ.
હા, ભૂખ બહુ લાગી છે ભાઈ.
જેવું તમે જેવું ડૂચા જ દી હે ભાઈ પાવભાજી.
બપોરા જેવા નથી ભાઈ, ભૂખ બહુ લાગી છે એટલે પાઉંભાજી ખાવી પડે છે.
શું થયું ભાઈ?
બપોરા જઈએ નથી ભાઈ, ભૂખ બહુ લાગી છે.
હા,
હવે તમે અમને અપથી ખાવા દો.
આ જયેશભાઈ દલવાડી ભાઈ,
ગાંઠિયા મૂકીને ભાજી ખાઈ છે.
કેમ ગાંઠિયા આજ નથી ખાતા?
કાંઈ નથી ભાવતા.
હે, એ ખાવામાં પડ્યો ભાઈ કે હું બોલવામાં રહી જાય ને તો ખાઈ જાય બધા, એવું હે.
ભૂખ બહુ લાગી છે ભાઈ. પાઉંભાજી છે બોમ્બેની.
અને ભાણેજે ખાય છે જો ભાઈ, પાઉં ઉપાડી ઉપાડીને ખાય છે.
ખા.
અને આ દેવદાસ લીમડી ગામનો હુકમનો બાદશાહ,
હા એ
એને ખાવો ને તને ખવડાવું.
હુકમનો એકો ને, હુકમનો એકો કે દેવદાસ?
હા.
એ હરમાઈ જાય છે, બોલતો નથી કઈ.
હમ એને એને ના પાડી છે ઘરેથી બોલવામાં.
એવું હે?
હા,
તો આપણે ખબર ના હોય ને ભાઈ.
આપણે ખબર ના હોય, પણ અમને ખબર હોય ને, અમે ટાઈમ ચોવીસ કલાક ભેગા રહેતા હોય.
અને ઓલો ભાઈ રૈડા જ રાખે છે ભાણેજ અમારો, હું હવે એને ટેન્શન આવી ગઈ હોય, ખાવું હે વિચાર કરે હે ભાઈ.
હે
જો બીજાને ખવડાવે, પોતે નથી ખાતો. તો આવું હે ભાઈ બધું.
પોતે ખાતો નથી, પોતે ખાતો નથી, બીજાને ખવડાવે છે.
હે જયેશ દલવાડીને બ્લોગમાં લીધા હે ભાઈ. હવે બ્લોગ હાલે કે ના હાલે તો ખબર નથી, પણ હવે આવી ગયા હે. તો જયલાએ ભાઈ છે ને ગાંઠિયામાં રજા રાખી હે અને પાઉંભાજી જ નકરી દાબો દાબ થયા હે.
બસ
પૂરું ખાઈ લીધું ભાઈ, આટલી વારમાં ડૂચા બોલાવી નાખ્યા,
આટલી વારમાં આપણે આ જો ડીશ સાફ કરી નાખી.
ડીશ સાફ કરી નાખી. હા હા, મેલે જવતા બપોરનું ખાઈ નહીં, પછી ત્રણેક વાગે હરખું ખાઈ લઈએ, પેટ પારો તાણી.
બપોરના ભાવે ને ભાઈ.
તું શું વાહેરી ડોકર
જો
વિડીયો જોઈ?
પેપ્સી પીવું છું પણ આ પાણી છે હલાવી લઉં છું તને.
હા, પછી દેશી મળી જાય તને સાંજે?
દેશી તો કઈ મળે,
બે
સાંજે મળો તો મળે, નકર પછી ખાઈને પી લે.
લે લે થોડીક છાશ લઈને તમે મૂકી દે.
ઇંગ્લિશ પીવો ને અત્યારે.
ભીને ભીને તો થોડીક નહીં
હે, તો આવું હે ભાઈ બધું.
ભીને.
અને ભાઈ તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ આવતા કાલ નેક્સ્ટ વિડીયોમાં.